વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.4 નો દાખલા નંબર 9. હવે દાખલા નંબર 9 ની અંદર પણ આપણને સેમ 8માં જેવું જ આપ્યું છે. એમાં આપણને છોડ આપ્યા હતા, આમાં વિદ્યાર્થી આપ્યા છે. આપણને એવું કીધું છે એક શાળામાં પીટી માટે 500 વિદ્યાર્થીઓ છે ટોટલ. એમાં રો અને કોલમ એટલે કે હાર અને સ્તંભ સરખા એ રીતે ગોઠવવાના છે. એવા ત્યારે જ ગોઠવાય કે જ્યારે કોઈ એક સંખ્યા પૂર્ણ વર્ગ હોય. તો હવે આપણી 500 જો પૂર્ણ વર્ગ હશે તો બધાની સંખ્યા સમાન આવશે, પરંતુ આપણને ખ્યાલ છે 500 પૂર્ણ વર્ગ નથી, કારણ કે કેટલા વિદ્યાર્થીઓ આ ગોઠવણી કરવાથી બહાર રહેશે એ આપણે ગોતવાનું છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે સૌપ્રથમ તો લખી લઈએ કે હાર અને સ્તંભની સમાન ગોઠવણી માટે આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ હોવી જોઈએ. હવે આપણે પૂર્ણ વર્ગ છે કે કેમ તે ચેક કરીએ. તો અહીંયા આપણે લખી લઈએ 500, બબેની જોડ બનાવી દઈએ. પેલો ભાગ ક્યાં ચલાવશું? તો કે 2 દુ 4, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 0 0, 2 ના 100, અહીંયા 2 ના કરીએ ડબલ એટલે કે 4. હવે ક્યાં ભાગ ચલાવશું કે 4 દુ 8, 4 એટલે કે 42, 4 દુ 8, અહીંયા 10 છે, 2 જ સુધી જઈએ છીએ, 100 છે પણ આપણે 2 સુધી જઈએ છીએ. તો 42 દુ 2 દુ 4, 4 દુ 8, 42 દુ 84, 10માંથી 4 જાય તો 6, 9માંથી 8 જાય તો 1, 0 ના 0. દસકો લીધા વગર ગણ્યો છે, કદાચ જો ન ફાવે તો દસકો લઈ લેવાનો. અહીંયા આપણને શેષ 16 વધે છે. અહીં 500 પૂર્ણ વર્ગ નથી કારણ કે 16 શેષ વધે છે. તો આપણે શું લખી શકીએ કે કેટલા વિદ્યાર્થીઓ ગોઠવણીથી બાકાત રહેશે? આથી 16 વિદ્યાર્થીઓ આ ગોઠવણી કરવાથી બહાર રહેશે. આ ગોઠવણી કરવાથી બહાર રહેશે. વિડીયોને પોઝ કરી નવમો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. નવમા પછી પ્રકરણ છઠ્ઠાનો 6.1નો પહેલો દાખલો એક ફોટો સ્વરૂપે ડિસ્પ્લે પર આપી દઈશ, ટચ કરવાથી જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યા હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.